રાજ્યમાં હજી વધશે વરસાદનું જોર. આજે મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, બોટાદ, ભાવનગર સહિત 9 જિલ્લાઓમાં અતિભારે વરસાદનું રેડ એલર્ટ. રાજ્યના 10 તાલુકાઓમાં નોંધાયો 3 ઇંચથી વધુ વરસાદ, જનજીવન થયું પ્રભાવિત. હવામાન વિભાગની આગાહી મુજબ બોટાદ જિલ્લામાં સાંબેલાધાર વરસાદ. બરવાળામાં 6 ઇંચથી વધુ વરસાદથી જળબંબાકારની સ્થિતિ. સગાવદર ગામમાં પાણીના પ્રવાહમાં ગાડી તણાતા 2 લોકોનો બચાવ, 5 લોકોની શોધખોળ ચાલુ. ભાવનગરમાં વરસાદનો તોફાની મિજાજ. સિહોરના મગલાણી નદીમાં ભારે પૂરની સ્થિતિ. પાણીનો પ્રવાહ વધી જતા બચાવ કામગીરી માટે ઉતરેલા 3 તરવૈયાઓ ફસાયા. સ્થાનિકોની મદદથી કરાયું રેસ્ક્યુ. તો આવતીકાલે જિલ્લાની તમામ શાળાઓ બંધ. ચોમાસાની ઋતુમાં વરસાદના પ્રથમ રાઉન્ડમાં જ રાજ્યના જળાશયોમાં પાણીની સારી આવક. ભાવનગરનો શેત્રુંજય ડેમ 100% ભરાયો. પાલીતાણા તથા તળાજા તાલુકાના અસરગ્રસ્ત ગામડાઓને કરાયા એલર્ટ. બોટાદનો સુખભાદર તો સુરેન્દ્રનગરનો નાયડા ડેમ પણ છલકાયો. ભરૂચ, ભાવનગર અને અમરેલી સહિતના જિલ્લાઓમાં ભારે વરસાદની સ્થિતિને પગલે તંત્ર સાબદું. આપાતકાલીન સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની 2 ટીમ રાજકોટમાં તો ભાવનગર, બોટાદ અને કચ્છમાં એક એક ટીમ કરાઈ ડિપ્લોય. અમદાવાદ વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા 162 લોકોના ડીએનએ સેમ્પલ થયા મેચ. ડીએનએ મેચિંગ સેમ્પલની કામગીરી પૂર્ણતાના આરે. ઉચ્ચ અધિકારીઓ મૃતકોના પરિવારજનોના સતત સંપર્કમાં. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કેનેડાના કનાસ્કિસમાં G7 શિખર સંમેલનમાં લેશે ભાગ. પ્રધાનમંત્રીએ કહ્યું, વૈશ્વિક મુદ્દાઓ સહિત ગ્લોબલ સાઉથની પ્રાથમિકતા પર અપાશે ભાર. દ્વિપક્ષીય બેઠકોના કાર્યક્રમનું પણ આયોજન. ઈરાન ઇઝરાયલ વચ્ચે સંઘર્ષનો પાંચમો દિવસ. બંને દેશોના એકબીજા પર સામસામા ઘાતક પ્રહાર. ઈરાનમાંથી ભારતીય વિદ્યાર્થીઓને નીકાળવાની કામગીરી ચાલુ, તો G7 સભ્ય દેશોએ ઇઝરાયેલનું કર્યું સમર્થન. ઈરાનને પણ પરમાણુ હથિયારો ન રાખવા આપી ચેતવણી. ઈરાન ઇઝરાયલ સંઘર્ષને પગલે ભારતીય શેર બજારમાં વેચવાલીનો માહોલ. સેન્સેક્સ 212 આંક ઘટ્યો. નિફ્ટી 24,900થી નીચલા સ્તરે બંધ. ફાર્મા, મેટલ, તેલ, ગેસના શેરોમાં દબાણ. IT શેરોમાં લેવાલી. ચાંદીમાં તેજીની ચાલ, તો ડોલર સામે રૂપિયામાં જોવા મળી નરમાશ.